સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak એક નવા વિડીયો સાથે હનુમાનજી દાદાની કૃપાથી આપની સેવામાં હાજર છું. તો તારીખ છે 29મી ઓગસ્ટ 2025 અને વાર છે શુક્રવાર. પંચાંગ કહે છે ભાદરવો મહિનો છે, શુક્લ પક્ષ છે, સ્વાતિ નક્ષત્ર છે, બ્રહ્મ યોગ છે, તુલા રાશિનો ચંદ્ર છે અને સિંહ રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરીએ તો રાહુકાળ સવારે 10:53થી 12:28 સુધી છે અને યમઘંટ બપોરે 3:37થી 5:11 સુધી છે. આ બંને અશુભ સમય છે, કોઈ શુભ કાર્ય ન થાય. આ સમયની અંદર કોઈ શુભ કાર્ય કરવા માટે, શુભ યાત્રા કરવા માટે તમારે કોઈ શુભ સારું ચોઘડિયું લેવું જોઈએ, સારું મુહૂર્ત લેવું જોઈએ. જેમાં અભિજીત મુહૂર્ત 12:02થી ચાલુ થાય છે, 12:53 સુધી ચાલશે. વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર સૌપ્રથમ તમે સવારે સ્નાન કરવા માટે જાઓ ત્યારે તમારે નાહવાના પાણીની અંદર અડધી ચમચી અબીલ અથવા અડધી ચમચી સફેદ ચંદન અથવા સફેદ પુષ્પ પધરાવવાનું છે. ત્યાર પછી સ્નાન કરી લેવાનું છે. સાબુ, શેમ્પૂનો ઉપયોગ કરી શકાય. ચોખ્ખા પાણીથી પછી તમે નહીં શકો. સ્નાન થઈ ગયા પછી તમારે બીજું કાર્ય એ કરવાનું છે કે જ્યારે વસ્ત્ર પહેરો ત્યારે અંડરગાર્મેન્ટ્સમાં અને ઉપરના વસ્ત્રની અંદર તમારે અત્તરનો ઉપયોગ કરવાનો છે. અત્તર અથવા સ્પ્રે, તમે અંદરના અને બહારના વસ્ત્રો પર તમે સ્પ્રે છાંટી દેજો. આ તમારું બીજું કાર્ય થયું. ત્રીજું કાર્ય, તમારે ગણપતિ દાદાના મંદિરે જવાનું છે. ત્યાં જઈ અને દરો અને 7 ઇલાયચી, ઇલાયચી કેટલી? 7. લીલા રંગની ઇલાયચી હોવી જોઈએ. 7 ઇલાયચી લેવાની છે અને દરો લેવાની છે. બંને ગણપતિ દાદાના ચરણોમાં અર્પિત કરવાનું છે, પગે લાગવાનું છે. ઓમ ગમ ગણપતે નમઃ આ મંત્ર યથાશક્તિ બોલી જવાનો છે. આ ત્રણ કાર્ય થઈ જાય. સાયન કાળે શ્રી હનુમાનજી દાદાને પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું છે. એક હનુમાન ચાલીસા, કાકભૂષણજી રામાયણજીનો પાઠ હનુમાનજી દાદાને અર્પણ કરવાનો છે. આ ચોથું કાર્ય. અને પાંચમું ને અંતિમ કાર્ય, રાત્રે સુવા માટે જાઓ, તમારી પથારીની અંદર પલાઠી વારીને બેસી જજો. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ બોલી જવો.
હવે આ હતો એ જનરલ પ્રયોગ હતો જે બધાના માટે હતો. જેની જન્મ તારીખ 29મી ઓગસ્ટ અને શુક્રવારના દિવસે આવી છે તેવા મારા વાલા મિત્રો, બધાને જન્મદિવસની શુભકામના. અને એવા લોકોએ મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું છે, મેં કહ્યું તે પ્રમાણે સ્પ્રે પણ કરવાનો છે, મેં કહ્યું તે પ્રમાણે ગણપતિ દાદાને ઇલાયચી અને દરો અર્પણ કરવાની છે. આ ત્રણ કાર્ય કર્યા પછી સાયનકાળ થાય ત્યારે નાના બાળકોને પતાસા વેચવાના છે. પતાસા તમારે વેચવાના છે. બસ આટલું કરી લો, આખું વર્ષ તમારું આનંદ સહિત સફળતા સહિત પસાર થશે. જે મારા વાલા મિત્રો જેની મેરેજ એનિવર્સરી છે તેવા મારા વાલા મિત્રોએ સવારે મેં જ કહ્યું તે પ્રમાણે સ્નાન બી કરવાનું છે, મેં કહ્યું તે પ્રમાણે સ્પ્રે બંને જણાએ છાંટવાનું છે, સાથે સાથે મેં કહ્યું તે પ્રમાણે ગણપતિ દાદાને ઇલાયચીના દરો અર્પણ કરવાની છે. આ ત્રણ તો કામ તો કરવાના જ છે, પણ સાયનકાળે આખા પરિવાર સાથે ખીર બનાવીને જમવાની છે. ખીર, જેમાં તે ખીર ગાયને અથવા કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને પણ તમારે આપવાની છે. બસ આટલું જ કરી લો, ભગવાનની કૃપાથી તમારું આખું વર્ષ બહુ જ ઉત્તમ રીતે આનંદ સહિત પસાર થશે. વાલા મિત્રો, બીજી એક ખાસ વાત કહી દઉં, મારા બધા જ વિડીયો ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે અને યુટ્યુબ પર એ હોય છે. આ વિડીયો જોવાનું તમે ચૂકી જાઓ તો ત્યાંથી તમે Dushyant pathak સર્ચ કરજો, તમને વિડીયો મળી જશે. તમે ઉપાય અવશ્ય કરજો. તમારે તમારા ગ્રહોને બેલેન્સ કરવા હોય, કોઈ પણ ખોટી માથાકૂટમાં પડવાની જરૂરિયાત નથી. સામાન્ય સામાન્ય પ્રયોગથી તમારા ગ્રહો બેલેન્સ થઈ શકે અને ગ્રહો બેલેન્સ થઈ જશે તો તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, સંઘર્ષ ઓછો થશે. કારણ કે ફળ આપનાર તો ઈશ્વર છે. તમે માત્ર નિમિત્ત, હું માત્ર નિમિત્ત. આપણે કર્મ કરવાનું, તમે કર્મ કરજો, ભગવાન ફળ અવશ્ય આવશે. તો નવા વિડીયો સાથે ફરીથી મળીશું. આપ સૌને મારા જય જય સિયારામ.